ઓમ નમો નારાયણ, નમસ્કાર. આજે બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી પદાર્પણ કર્યું છે ત્યારથી આ વખતે એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીએ પાયાના કાર્યકર્તાની પસંદગી કરી. ચેરમેન તરીકે શ્રી ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન તરીકે શ્રી કેશુભા. ડાયાભાઈ એ પાર્ટીના સંનિષ્ઠ કર્મઠ કાર્યકર્તા, યુવા અવસ્થાથી તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા. તાલુકા સ્થાનથી, તાલુકા કક્ષાએથી લઈ અને જિલ્લાના મહામંત્રી સુધીનું કામ કર્યું. જિલ્લાના મહામંત્રીનું નેતૃત્વ પણ એમનું ખૂબ સફળ નેતૃત્વ રહ્યું હતું અને એમણે જિલ્લામાં એમનો સમગ્ર તાલુકાઓ સાથેનો ધરવો છે. જિલ્લાની નાની મોટી કોમો સાથે, જ્ઞાતિઓ સાથે પણ તેમનો સંબંધ છે. અને ડાયાભાઈની પસંદગી કરતાં એમ સાબિત થયું કે પાર્ટીમાં દેર છે પણ અંધેર નથી. પાર્ટી કાર્યકર્તાની નોંધ રાખે છે, કાર્યકર્તાની ગણતરી કરે છે. કેટલાય લોકો દિલ્હી સુધી રજૂઆતો કરવા ગયા હતા, ડાયાભાઈ ઘરે જ બેઠા હતા, એટલે કે પાર્ટીનું કામ કરતા હતા. વાવની વિધાનસભાની ચૂંટણી ચાલતી હતી, એમાંય કામે લાગેલા હતા. પાર્ટીએ વિચાર કર્યો કે ભાઈ, પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર્તા કોણ છે, પાર્ટી સાથે જોડાયેલો કોણ છે, તો એને પાર્ટીએ યોગ્ય સ્થાન આપી અને યાદ કર્યા. ડાયાભાઈ ખેડૂત છે. ખેડૂતોની વાતો, ખેડૂતોના પ્રશ્નો, ખેડૂતોની સમસ્યાઓ ખૂબ સારી રીતે જાણે છે. કાંકરેજ તાલુકાના ચિમનગઢ ગામના વતની છે. કાંકરેજ તાલુકામાંથી જેવી શાહ બનાસ બેંકના ખૂબ યશસ્વી ચેરમેન રહી ચૂક્યા. ત્યારબાદ અણદાભાઈ ચેરમેન તરીકે આવ્યા અને અણદાભાઈ પાસેથી જ્યારે ચેરમેન પદ જતું રહ્યું ત્યારે કાંકરેજ તાલુકાએ કકળાટ કર્યો હતો. આજે કાંકરેજનો એ કકળાટ સમી જાય, ઠરી જાય એ રીતે ડાયાભાઈ કાંકરેજમાંથી જ આજે બનાસ બેંકના ચેરમેન બન્યા. કાંકરેજને આજે દિવાળી જેવો માહોલ એટલા માટે છે કે કાંકરેજથી કીર્તિસિંહ જિલ્લા ભાજપના પ્રમુખ છે અને ડાયાભાઈ એ આજે બનાસ બેંકના ચેરમેન બન્યા. ડાયાભાઈ બનાસ બેંકના ચેરમેન બન્યા એટલે જિલ્લાના રાજકીય વાતાવરણમાં અને ભાજપના આંતરિક રાજકારણમાં એક વસ્તુ પુરવાર થઈ કે ફરી શંકરભાઈનો હાથ ઉપર રહ્યો છે.
ભલે કોઈ ગમે તેટલી બૂમ બરાડા રાડો પાડે, પણ સરકારમાં, પક્ષમાં, કેન્દ્રમાં શંકરભાઈનો આવાજ જે રીતે ચાલે છે એ હમણાં જ આપણે વાવની વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું કે શંકરભાઈના નેતૃત્વમાં વાવ વિધાનસભા જીતાણી અને ફરી આ બનાસ બેંકનું સુકાન પણ ડાયાભાઈના હાથમાં આવ્યું. એવી જ રીતે કેશુભા એ રાધનપુરના ડિરેક્ટર, કેશુભા પણ વર્ષોથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા, આ કામમાં જોડાયેલા અને રાધનપુરને પ્રતિનિધિત્વ મળ્યું, એની સાથે સાથે જાગીરદાર સમાજ, દરબાર સમાજને પ્રતિનિધિત્વ મળ્યું. એટલે કેશુભાના વાઇસ ચેરમેન પદે આવવાથી સમગ્ર ક્ષત્રિય સમાજનું પણ પ્રતિનિધિત્વ જળવાય છે. મારે આ પ્રસંગે એક વાત એ પણ કરવી છે કે પશ્ચિમમાં બનાસ બેંકનું ચેરમેન પદ ગયું એટલે એ વાત પાર્ટીના મગજમાં નિશ્ચિત હતી કે પશ્ચિમમાં બનાસ બેંકનું ચેરમેનનું પ્રતિનિધિત્વ આપવું. જો આ વાવની વિધાનસભાની પેટા ચૂંટણીમાં માવજીભાઈએ આંધળુકિયા ન કર્યા હોત અને ઊંડા કૂવામાં ધુમકું ન માર્યું હોત તો આજે એવી પરિસ્થિતિ હતી કે બેંકના ચેરમેન માવજીભાઈ ચતરાભાઈ પટેલ હોત. પણ માવજીભાઈના નસીબથી દૂર, વિધાનસભા તો દૂર, પણ બેંકનું ચેરમેન પદ પણ દૂર, પાર્ટીથી પણ સસ્પેન્ડ થઈને પાર્ટીથી પણ દૂર, અને એ આખું ચિત્ર અત્યારે આ બેંકના આજના પરિણામ ઉપરથી જોવા મળે છે. સમગ્ર પશ્ચિમમાં એક હર્ષ, ઉલ્લાસ, ખુશીનો માહોલ સર્જાયો છે. ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પ્રાંત ઓફિસરના નેતૃત્વમાં એમના અધ્યક્ષપણા હેઠળ ચૂંટણી જેવી પૂરી થઈને નામ બહાર આવ્યા ત્યારે પાર્ટીએ આપેલા મેન્ડેટને સૌ કોઈએ વધાવી લઈ અને પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો સૌ આજે ખૂબ ખુશખુશાલ જોવા મળ્યા છે. ખૂબ આનંદથી ખેડૂતો પણ એકદમ કે જે ખેડૂત સાચા અર્થમાં છે એવા પ્રતિનિધિને આજે બનાસ બેંકમાં સ્થાન મળ્યું છે. બનાસ બેંકના કર્મચારીઓને પણ એક નવી આશાની જ્યોત જોવા મળી છે અને ડાયાભાઈ પિલિયાતરના નેતૃત્વમાં બનાસ બેંક ઓર આગે કદમ આગે વિકાસની યાત્રા કરશે. ભૂતકાળમાં એટલે કે હમણાં જ તાજેતરમાં આજે જે નિવૃત્ત થયા એવા સવસીભાઈ પણ બનાસ બેંકના ચેરમેન તરીકે સુચારુ વહીવટ કરી અને એક સારી નામના મેળવી અને તેઓ પણ તેમનું કાર્યભાર પૂરો કર્યો છે. પણ આખરે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે પાર્ટીનું સ્થાન ક્યાં છે અથવા પાર્ટી શું છે એવું બતાવી આપ્યું છે. તમામ કાર્યકર્તાને પાર્ટી ઉપર વિશ્વાસ થાય કે ભાઈ, આપણા કરેલા કામની સંપૂર્ણ નોંધ પાર્ટી લે છે, એવી એક વાત આજે સાબિત થઈ છે ડાયાભાઈના ચેરમેન તરીકે આવવાથી. અને ડાયાભાઈના ચેરમેન તરીકે આવવાથી પાર્ટી અને ખેડૂતોમાં જે ખુશાલીનું વાતાવરણ જોવા મળ્યું છે એ ખરેખર ખૂબ જ, જેને એમ કહેવાય કે પાયાના કાર્યકર્તા હોવાના કારણે સૌએ આ વાતને આવકારી છે, સ્વીકારી છે. પાર્ટીના સિનિયર આગેવાનો અને બનાસ બેંકના સિનિયર ડિરેક્ટરોએ પણ આ વાતને સ્વીકારી છે. અને આજના આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન, બનાસ બેંકના ડિરેક્ટર અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહી અને એમને પણ અભિનંદન સૌને પાઠવ્યા છે. અને આ ચેરમેન, વાઇસ ચેરમેનને સૌએ ખૂબ આનંદથી અભિનંદન પાઠવ્યા. ભારત માતા કી જય.